પોરબંદરના લાખો લોકોના દિલમાં વસતો રાજમહેલ આજે વેચવાની હિલચાલ થઈ રહી છે. આ રાજમહેલના વેચાણ સામે વિરોધ કરી અને જેઠવા રાજપૂત સમાજ કાયદાનો સહારો લેશે, જેમાં અન્ય જ્ઞાતિજનોનો પણ સાથ મળી રહ્યો છે. તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ હાલ porbandar હુજુર પેલેસ રાજમહેલ ખાતે વસવાટ કરતા હરેન્દ્ર ડી સિલ્વા દ્વારા પ્રોપર્ટી ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટની માંગણી કરવામાં આવી હતી અને એક જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે porbandar મહારાણા નટવરસિંહજીના પ્રથમ લગ્ન તારીખ પાંચ બે ઓગણીસો વીસના રોજ લીંબડી સ્ટેટના રાજકુંવરી રૂપાળીબા સાથે થયા હતા. તેઓના લગ્નના એકવીસ વર્ષ બાદ પારણું ન બંધાતા મહારાણા નટવરસિંહજીએ તેમના શ્રીનગરના ભાયાત શિવસિંહજીના પુત્ર બાલસિંહજી, જેઓ પોરબંદરના પોર્ટ ઓફિસર તરીકેની ફરજ બજાવતા હતા, તેઓનું તારીખ બાર છ ઓગણીસો ને એકતાલીસના રોજ દરિયા મહેલ ખાતે સર્વ મહાનુભાવો, મહેમાનો, ભાયાત વર્ગ, અમલદારો અને હુજુર સ્ટાફ સમક્ષ રજપૂતી પરંપરા મુજબ દત્તક વિધાન અને રાજતિલક કરવામાં આવ્યું હતું અને યુવરાજ ઉદયભાણસિંહજી તરીકે પ્રજા સમક્ષ ઘોષણા કરવામાં આવેલ હતી. તેમના લીંબડી સ્ટેટના રાજકુંવરી પ્રેમ કુંવરીબા સાથે તારીખ ત્રીસ છ ઓગણીસો ને એકતાલીસના લગ્ન કરવામાં આવ્યા હતા. મહારાણા નટવરસિંહજીના પ્રથમ પત્ની જેઓ લીંબડીના રાજકુંવરી હતા, તેઓ રૂપાળીબાનું તારીખ છવ્વીસ દસ ઓગણીસો ને તેતાલીસના ધનતેરસના અવસાન થયું હતું. મહારાણા નટવરસિંહજીના કાર્યકાળ તેમજ તેમના પ્રિય પત્નીના અવસાન બાદ તેઓ માંદગી તેમજ એકલવાયુ જીવન વ્યતીત કરવા લાગ્યા હતા. ત્યારે તારીખ પચીસ ત્રણ ઓગણીસો ને અગિયારના જન્મેલા સિલ્વા એલાયન્સના પરિચયમાં આઝાદી બાદ આવે છે અને તારીખ વીસ અગિયાર ઓગણીસો ચોપનના રોજ મહારાણા નટવરસિંહજી દ્વારા સિલ્વા એલાયન્સ સાથે હિન્દુ ધર્મ વિધિ સાથે લગ્ન થયા. અનંત કુંવરીબા નામ ધારણ કરે છે અને પ્રથમ મહારાણીના અવસાન બાદ મહારાણી અનંત કુંવરીબા તરીકે ઓળખાય છે. ઓગણીસો ચોપનમાં થયેલ લગ્નમાં મહારાણી અનંત કુંવરીબા દ્વારા આ લગ્ન પહેલા થયેલા બાળકની પ્રાપ્તિ સાથે તેઓ porbandar પધારે છે, જે મહારાણા નટવરસિંહજી દ્વારા પુત્ર પ્રાપ્તિ થયેલ ન હતી, જે અનંત કુંવરીબાના પ્રથમ લગ્નની સંતાન પ્રાપ્તિ હતી. તેમના આગલા લગ્નના પુત્રનું નામ હેરી ઉર્ફે હરેન્દ્ર હરેન્દ્રકુમાર એન્યુરિન ડોમિંગોસ ડી સિલ્વા નામ છે, જેઓનું ક્યારેય પણ મહારાણા નટવરસિંહજી દ્વારા તેમના જીવનકાળ દરમિયાન ન તો દત્તક વિધાન કરવામાં આવેલું અથવા ન તો રાજતિલક કરવામાં આવ્યું હતું, જેવું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે મહારાણા નટવરસિંહજી યુવરાજ ઉદયભાણસિંહજીના અવસાન બાદ મહારાણી અનંત કુંવરબાના પ્રથમ લગ્નના સંતાન હેરી ઉર્ફે હરેન્દ્ર હરેન્દ્રકુમાર એન્યુરિન ડોમિંગો ડી સિલ્વા દ્વારા તેમના અંગત સલાહકારો તેમજ ચાર્ટર્ડ સિવિલ એન્જિનિયરની સલાહથી porbandar રાજ પરિવારની અંગત મિલકતો બાબતે રાજવી પરિવારના કોઈપણ સદસ્યને તેમજ porbandar જેઠવા રાજપૂત સમાજને વિશ્વાસમાં લીધા વગર ટાઇટલ ક્લિયર માટે અરજી કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. ત્યારે હવે પોરબંદરના લાખો લોકોના દિલમાં વસતો તેમજ દરિયા અને કુદરતી આફતો વચ્ચે પણ અડગ અડીખમ ઊભો રહેનાર રાજમહેલ વેચવાની હિલચાલ થઈ રહી છે. ત્યારે બોગસ દસ્તાવેજના આધારે આ રાજમહેલ વેચવાની હિલચાલ થતી હોવાના આક્ષેપો સાથે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતનાઓ દ્વારા કોર્ટનું શરણું લેવામાં આવશે અને તેમ પોરબંદરના અન્ય જ્ઞાતિ અને સમાજના લોકો પણ ટેકો જાહેર કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.